સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું ભારતીય જનતા પાર્ટી એક કેડરબદ્ધ શિસ્તબદ્ધ પાર્ટી છે પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે દરેકને એક સરખું મહત્ત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું ભવિષ્યમાં પણ અપાશે એટલે એ વાત સાવ ખોટી છે એ વાતને હું નિર્ણય કરું છું અને

મને જે મારી પાસે જે માહિતી છે એ મુજબ કોઈ આદેશ કરવામાં નથી આવ્યા આ ની જે પ્રક્રિયા છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર થતી હોય છે એના જે કોન્ટ્રાક્ટર હોય

ત્યારે મને એવું કે મારે એવું કઈ મારા મનમાં નથી અત્યારની વાત છે દસ મિનિટ પેલા ની અને હું આપને રૂબરૂ મળી અને આ બાબત ની ક્લેરિટી કરી દઈશ મિનિટ દ્વારા મેયર હતા

સોમનાથ માં જે રજા ચડાવી એમાં લીલુબેન પોતાની ગાડી લેતી એટલે એમને ટાર્ગેટ કરવામાં આવું તેઓ સ્પષ્ટ માની રહ્યા એક ટકો એ વાતમાં

શહેર અધ્યક્ષ તરીકે એમણે મારી સાથે વાત કરવી જોઈએ ત્યારબાદ એ પત્ર લખે પણ પત્ર લખવો છે એવું કન્ફર્મ મારી પાસે માહિતી નથી જે મેં આની મેં નંબરમાં તો ઘણી વાતો સામે આવી છે આમાં તથ્ય શું છે કારણ કે શહેર ભાજપ તરફથી કોઈ ખુલાસો નથી વિજયભાઈ એ આપણે કહ્યું એમ વિજયભાઈ એ અમારા ખૂબ સન્માનનીય ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ સન્માનનીય વડીલ હતા અને અમારી સ્મૃતિમાં એ કાયમી એમનું માર્ગદર્શન અને એમનું વડીલપણું હું એટલે નહીં કરું કે આ એક ખુબ સંવેદનશીલ વિષય છે અને જ્યાં જે આ બાબત ની અમારે રજૂઆત કે વાત કે જે કઈ કરવાનું હોય એ અમે કરી ચુક્યા છીએ પણ આ બાબતમાં હું અત્યારે કઈ બોલવા નથી